તો દાહોદના દેવગઢ બારિયાની રામા ગ્રુપ ગ્રામ પંચાયતમાં સૌપ્રથમવાર પતિ પત્ની જોડીને જોડીએ સરપંચ અને ઉપસરપંચ તરીકે ગ્રામ પંચાયતની કમાન સંભાળી છે. બે હજાર એકવીસમાં યોજાયેલી પંચાયત ચૂંટણીમાં રામ ગામના રમેશ વણકર સરપંચ તરીકે ચૂંટાયા હતા અને નાથુડી ગામની વોર્ડ સભ્ય તરીકે અમરીબેન વણકર બિનહરીફ ચૂંટાઈ આવ્યા હતા. તો મૂળ સરપંચના અવસાન પછી પંચાયતમાં પેટા ચૂંટણી યોજાઈ હતી, જેમાં અમરીબેનના પતિએ સરપંચ પદે ઉમેદવારી નોંધાવી હતી અને જંગી બહુમતીથી વિજયી રહ્યા હતા. હવે રામા ગ્રુપ ગ્રામ પંચાયતનું નેતૃત્વ પતિ અમરસિંહ સરપંચ તરીકે અને પત્ની અમરીબેન ઉપસરપંચ તરીકે કરી રહ્યા છે. દેવગઢ બારિયામાં આ પ્રકારનો પહેલો મામલો નોંધાયો છે, જ્યાં પતિ પત્ની બંને મહત્વની પંચાયતની ભૂમિકા સંભાળી છે. આ ઘટનાએ સ્થાનિક સ્તરે સ્થાનિક સ્તરે નવી દિશા બતાવી આગવી નઝીર ઊભી કરી છે.
બે હજાર એકવીસમાં રમેશભાઈ હીરાભાઈ સરપંચ પદે ચૂંટાયા હતા. તે બાદ એ સમય દરમિયાન મારી પત્ની અમરીબેન અમરસિંહ વણકર તેઓ ડેપ્યુટી સરપંચ તરીકે બિનહરીફ ચૂંટાઈ આવ્યા હતા અને ત્યારબાદ અમારા સરપંચ શ્રી રમેશભાઈનું અવસાન થતાં પેટા ચૂંટણી બે હજાર પચીસમાં આવી હતી, તેમાં મેં મારી ઉમેદવારી નોંધાવી હતી. ઉમેદવારી કરી એ દરમિયાન મને ગામના લોકોએ તમામે મારા પર વિશ્વાસ મૂકી અને મને જંગી બહુમતીથી જીતાડી છે. ત્યારે અત્યારે હાલમાં હું પતિ સરપંચ તરીકે અને મારી પત્ની ડેપ્યુટી સરપંચ તરીકે પદ પર છીએ, ત્યારે ગામના તમામ માણસોનું જે સરકારશ્રીની યોજનાઓ કે રોડ, રસ્તા, વીજળી, પાણી તમામ યોજનાઓનો પૂરેપૂરતો ગામમાં લાભ અપાવીશું અને મારા પર જે વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસ પૂરેપૂરો ઉતારીને હું કામગીરી કરીશ.